તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે અમારે પૂર્વાભાઈની દયાથી અને અમારા તમામ વડીલોના આશીર્વાદથી અને અમારા તમામ ચાહકોના સપોર્ટથી આજે અમે નવી કપડાની દુકાન બનાવી છે અને એનું આજે ઓપનિંગ છે. અને બીજું કે આપણે એક ઈ બાઇક, એસબી ઈ બાઇક તો હતું જ, પણ એસબી ઈ બાઇકનો શોરૂમ આપણે નવો બનાવ્યો હોય તો એનું ઓપનિંગ છે. તો બરોબર, શું કહેવા તમે કહો?
તો દિવાળી ઉપર આપણે તમામ ચાહક મિત્રોને અને આજુબાજુમાં ગામડો હોય તો જોણ કરવી અને બહુ વ્યાજબી ભાવે કપડાં મળશે, તો જરૂર ખરીદી કરવા આવજો દિવાળી ઉપર.
હા, અને દરેક જોડી ઉપર ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ છે દિવાળી સુધી, તો એકવાર તો મુલાકાત લેજો જ.
બહુ વ્યાજબી ભાવ છે.
હમ તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે મુહૂર્ત કરશું, રિબિન કાપશું, બધું બતાવશું. જય માતાજી.
અને ઈ બાઇકનું છે આપણે શોરૂમ બતાવીએ, પછી ઈ બાઇક જેને નોંધાવવું એ નોંધાઈ શકે છે.
હમ
વડીલો.
પેલા
બરોબર બરોબર, હું આવું.
ફૂલીભાઈ જો.
પેલું સામું મોટું બોર્ડ ને
આવો માં અંબા આવો.
જય માતાજી વડીલ.
હરીબાના ગરબા કોને કોને સાંભળવા છે કમેન્ટ કરો.
ગાવા પડશે પછી.
હરીબાનો અભળા માટે લોકો વાટ જોઈ રહ્યા. આહા, એ બહુ અવાજ.
માર કાકો કહેતા
હા, હરીમાર કાકો કહેતા એ બહુ અભળા.
આ તો અમારા ઘેર ગણો કે અમારા વામાં ગણો કે પછી આખા ગુજરાતમાં ગણો તો એક જ ડાયલોગ ચાલે છે, વડીલોની એક જ રાય, પીવો હરીબાની
ચા.
વડીલોની એક જ રાય, પીઓ હરીબાની ચાય.
વાહ ભાઈ.
એ તો બોલ્યો. મારા વીડિયો તો ઘણી વાર બોલે જ છે.
તો જોયું હરીબાની જે ચા છે, છોકરા સુધી પ્રમોશન કરે છે.
ડાયલોગ બધા મોઢા થઈ ગયો.
હાલ બધું કામ ચાલુ છે. ખેગારજી આયા તૈયાર થઈ. તો બધી આપણે તૈયારી ચાલુ છે હાલ તો મુહૂર્તની. જો ચલુભાઈ બેઠા કાઉન્ટર ઉપર મેન, અને આ બાજુ કપડાં ગોઠવવાનું બધું ચાલુ છે. કિરણભાઈ કામ કરે છે, ચંદુ બાપુ કપડાં ગોઠવે છે, બાબે કપડાં જોવે છે. હા, અનિલ કાકો
સંજય લઈ લીધો તો.
લીધો, લઈ લીધો.
તો જય માતાજી મિત્રો, અમારા વિપુલ મ્યુઝિશિયન ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. સનીલ સનીલ શું નામ આવ્યું?
એક મિનિટ.
તો જય માતાજી મિત્રો, આપણે ભરતસિંહના બ્લોગમાં જ વિડીયો બનાવવા આવ્યા છે ને આપણે બ્લોગ આપણા ફોનમાં નહીં બનાવતા આજે.
મુન કરણ બે, આ મુન દિલો બે, મુન દિલો બે.
હું કરણ બે આજે હું કરણ બે, તો કરણ બે જણા આવ્યા અમે. તો જો હાલ હવે આપણે ઓપનિંગની તૈયારી ચાલુ જ છે ને ભરતસિંહને બધા અંદર કોમ કરી ને આપણે બ્લોગ બનાવવાનો હશે આજે અમારે કરણસિંહ બે જણાને.
હવે હાલ અંદર રિબિન બધવાનું ચાલુ હોય ને એટલે અમે બાર બ્લોગ બનાવતા બનાવતા આવ્યા છીએ.
હા, રિબિન બધાને ચાલુ.
અને આ વિડીયો ભરતસિંહની ચેનલમાં અને મારી ચેનલ એચકે ઓફિશિયલ પાટણમાં અને દિલીપની ચેનલ ડીકે ઓફિશિયલમાં આવશે, તો જોવાનું ના ભૂલતા.
હા હા, તો ડીકે ઓફિશિયલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે આ એસકે ઓફિશિયલને પણ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને મારી મારી
ડીકે ઓફિશિયલમાં તમને દરેક શોપિંગના બ્લોગ જોવા મળી જાય છે કે આપણે શોપિંગ જોઈએ ને કપડાની કપડાની પણ નવી નવી વેરાયટી જોવા મળી જાય. તો ડીકે ઓફિશિયલને જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આપણે જઈએ હવે અંદર.
અંદરથી બધા બહાર આવીશું અંદર.
ના એટલે આપણે હવે રિબિન કાપવાનું હોય ને, લડો. એટલે કરણ છે અમારથી કોઈક રાજી નહીં લાગતા હોય, શું નહીં ખબર નહીં પડતી.
વિશે પડ્યા લાગે યાર,
શું હવે કરણ છે અમારે, બોલો કે યાર.
વિશે પડ્યા લાગે.
કરણજી મને જ અન્ના બ્લોગર બનાવે, નાના બોલતા નહીં યાર. ચલો તો અમે કરણ બે જઈએ અંદર ને કરણ હવે હાલથી હવે કરણ બ્લોગ બનાવશે, કેમ કે અમારે થોડું કામકાજ છે એના કારણે.
પૂરું કરી રહ્યા.
ચલો તમને અંદરનો માહોલ બતાવી દઉં. આપણે એસબી શોપિંગ ને એમાં જે કપડાની દુકાન કરી.
રિબિન લગાવવાનું ચાલુ છે ઓપનિંગ માટે. કાતર લાવી લ્યો.
બોલો પૂર્વાભાઈ સતી
જય
બોલો હર્ષિત ભવાની માત કી જય, બોલો રામભાઈ માત કી જય.
કાપો. હા,
જોરદાર જોરદાર.
ખુરશી બેજો બાપા,
ખુરચી બે જજો.
પછી ગલ્લે ચોલ્લા કરી દો.
દિલા સાઈડમાં જજે થોડો.
કાબુ લાવજે, એ મકા દેખાય તો કાબુ હોય લાવજે.
લઈ લેજો.